માં તમે જે આરોપી જોઈ રહ્યા છો તે આરોપી એક ખેલી નાખ્યો છે એક ખૂની ખેલ, જ્યાં વાળ કાપવાની અદાવતને લઈને આરોપી દ્વારા એક હેર કટિંગ સલૂનના દુકાનદારની હત્યા કરી નાખવામાં આવી છે. ત્યારે મળતી માહિતી અનુસાર અમદાવાદના વટવા વિસ્તારમાં આવેલા બીબી તળાવની અંદર એક કલાપી હેર સલૂન નામની દુકાન હતી, જેમાં આરોપી વાળ કાપવા ગયો હતો. ત્યારે દુકાનદાર દ્વારા આરોપીના લાંબા વાળ ટૂંકા કરી દેવામાં આવ્યા અને એ જ્યારે દુકાનદાર તરફથી પૈસા માગવામાં આવ્યા ત્યારે આરોપીએ પૈસા આપવાની સ્પષ્ટ ના પાડી દીધી હતી અને એ ઘરેથી છરો લાવીને 10 જેટલા ઘા મારીને દુકાનદાર એટલે કે વસીમ ખલીફા નામના વ્યક્તિની હત્યા કરી નાખવામાં આવી હતી. ત્યારે એ સીસીટીવી ફૂટેજના આધારે હાલ આરોપીને વટવા પોલીસ સ્ટેશન દ્વારા તેની ધરપકડ કરીને અટકાયત કરવામાં આવી રહી છે. એ ત્યારે મળતી માહિતી અનુસાર આરોપી દ્વારા જ્યારે ઝપાઝપી થઈ દુકાનદાર સાથે ત્યારે આરોપીને પણ હાથમાં કેટલાક ઘા પણ વાગ્યા હતા.